મોદી સરકારના અગિયાર વર્ષ પૂર્ણ થતાં દાહોદના સાંસદ જસવંતસિંહ ભાભોરે પૂર્વ મંત્રી રાજેશ પટેલની હાજરીમાં વિકાસ, સુશાસન અને ગરીબ કલ્યાણ યોજના અંગે માહિતી આપી. મોદી સરકારના અગિયાર વર્ષ પૂર્ણ થતાં દાહોદના સાંસદ જસવંતસિંહ ભાભોરે પૂર્વ મંત્રી રાજેશ પટેલની હાજરીમાં વિકાસ, સુશાસન અને ગરીબ કલ્યાણ યોજનાઓ અંગે માહિતી આપી. કેન્દ્રમાં નરેન્દ્ર મોદી સરકારના અગિયાર વર્ષ પૂર્ણ થતાં વિકસિત ભારતનો અમૃતકાળ, સેવા, સુશાસન, ગરીબ કલ્યાણની વિવિધ યોજનાઓ ને અવિરત વિકાસ અંગેની માહિતી દાહોદ જિલ્લાના સાંસદ જસવંતસિંહ ભાભોર દ્વારા ગુજરાત પ્રદેશના પૂર્વ મંત્રી રાજેશ પટેલની ઉપસ્થિતિમાં આપવામાં આવી હતી. સંકલ્પથી સિદ્ધિના અગિયાર વર્ષ પૂર્ણ થતાં કેન્દ્રની ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વ હેઠળ ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિકસિત ભારતના દ્રઢ સંકલ્પને આગળ વધારી રહ્યા છે. તેમજ સેવા, સુશાસન, ગરીબ કલ્યાણની યોજનાઓ અમલીકરણમાં મૂકી જન જન સુધી યોજનાઓનો વ્યાપ ને વિસ્તાર વધારી સાચા જનસેવક રૂપે લોકપ્રિય વડાપ્રધાન તરીકે ભારતના ગૌરવને વિશ્વ ફલક પર આરૂઢ કરી રહ્યા છે. ત્યારે સફળ નેતૃત્વના અગિયાર વર્ષના સરવૈયાની પ્રદર્શની તથા પ્રોફેશનલ મીટ બાદ એક પ્રેસ વાર્તાનું આયોજન પ્રસંગ પાર્ટી પ્લોટ, ગોવિંદનગર ખાતે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે એક પ્રદર્શનીનું આયોજન કરવામાં આવ્યું, જ્યારે પ્રદર્શનીમાં કેન્દ્ર સરકારની અગિયાર વર્ષમાં વિવિધ વિકાસલક્ષી યોજનાઓ જેવી કે એકસો પચાસ પોઈન્ટ તોતેર કરોડના ખર્ચે પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના, વીસ કરોડના ખર્ચે દાહોદથી મધ્યપ્રદેશને જોડતો પુલ ટાંડા ભવાની, બેતાળીસ કરોડના ખર્ચે દાહોદ પરેલ એલસી ગેટ નંબર ચુમ્માળીસ પર ઓવરબ્રિજ, બારસો કરોડના ખર્ચે કડાણાથી ખેતી માટે સિંચાઈનું પાણી આપવાની યોજના, આઠસો કરોડની ખર્ચે હાફેશ્વરથી પીવાના પાણીની યોજના, બાવન કરોડના ખર્ચે દાહોદ શહેરમાં પાઇપલાઇનથી ઘરે ગેસ આપવાની યોજના, સંકલ્પથી સિદ્ધિ તરફમાં ઉજ્જવલા યોજના હેઠળ દસ કરોડથી વધુ રસોડા ધુમાડા મુક્ત થયા, ઉડાન યોજના અંતર્ગત એકસો સાઠથી વધુ એરપોર્ટ, ત્રેવીસ એઆઈએમએસના એક લાખ બાણું હજાર ચારસો છન્નું મેડિકલ બેઠકો, ત્રેવીસ આઈઆઈટીએસ, એકવીસ આઈઆઈએમએસ તથા બારસો તેર વિશ્વવિદ્યાલય. અગિયાર વર્ષના પહેલાંના સમયગાળામાં ગરીબો માટે કોઈ રાષ્ટ્રીય સ્વાસ્થ્ય સુરક્ષા ન હતી, જ્યારે હાલમાં આયુષ્યમાન ભારત અંતર્ગત અત્યાર સુધીમાં નવ કરોડથી વધુ લોકોને મળી મફત સારવાર. ભારતીય બંધારણની કલમ ત્રણસો સિત્તેર ને ત્રણસો પાંત્રીસ એને સમાપ્ત કરવામાં આવી. બે હજાર ચૌદથી રક્ષા નીતિમાં ચોત્રીસ ગણો વધારો કરાયો. અગિયાર વર્ષ પૂર્વે હેરિટેજમાં નામ માત્રનું રોકાણ હતું ને શ્રીરામ મંદિર સપનું જ હતું, જ્યારે હાલમાં પ્રસાદ યોજનાથી રૂપિયા ઓગણીસો કરોડનું રોકાણ દ્વારા શ્રીરામ મંદિરનું ભવ્ય નિર્માણ, સાંસ્કૃતિક ગૌરવ પુનર્જીવિત કર્યું. એકસો અગિયાર જળમાર્ગને રાષ્ટ્રીય જળમાર્ગ જાહેર કરવામાં આવ્યા. આ તમામ યોજનાઓ અંગેની માહિતી આપતા કટઆઉટ પ્રદર્શનીમાં લગાવવામાં આવ્યા હતા. જ્યારે પ્રોફેશનલ મીટમાં દાહોદ જિલ્લાના ડોક્ટર, વકીલ, સીએ, એન્જિનિયર, વેપારીઓ, ઉદ્યોગપતિઓ અને સમાજના પ્રતિષ્ઠિત આગેવાનો અને પ્રેસ મીટમાં મોટી સંખ્યામાં પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા.
ભારત દેશનું ગૌરવ અને વિશ્વ નેતા નરેન્દ્રભાઈના અગિયાર વર્ષના સુવર્ણકાળના આ સિદ્ધિઓને બિરદાવવા આપણે સૌ આજે એકત્રિત થયા છીએ દાહોદ મુકામે, ત્યારે આપ સૌ પત્રકારોનું સ્વાગત સાથે સન્માન છે. મિત્રો, વૈશ્વિક છબી બનાવી અને નરેન્દ્રભાઈ જે રીતે કામ કર્યું છે અને એમાં પણ આત્મનિર્ભર ભારતની કલ્પના મૂકી અને વિકસિત ભારતનો સંકલ્પ આપણને આપ્યો છે, એને સાકાર કરવા માટે એક સુરક્ષિત ભારત, સક્ષમ ભારત એ ન્યાય સાથે આગળ વધી રહ્યા છે. તાજેતરનો દાખલો લઈએ તો ઓપરેશન સિંદૂરમાં એમણે સમગ્ર વિશ્વને બતાવ્યું કે ભારત શું કરી શકે છે, કેવી રીતે કરી શકે છે. આવું એક મેધાવી નેતૃત્વ આપણા દેશને આપણું સાંપડ્યું છે, ત્યારે આપણા બાળકોનું પણ ભવિષ્ય ઉજ્જવળ દેખાય છે. ત્યારે આપ સૌને આ વાત જન જન સુધી પહોંચાડવા માટે અમારી આપ સૌને વિનંતી છે.
સંકલ્પની સિદ્ધિ, સેવા, સુશાસન અને માનનીય મોદી સાહેબના અગિયાર વર્ષ પૂર્ણ થવાના અવસરે આજે આપણી બધાની વચ્ચે ઉપસ્થિત સંજયભાઈ પટેલજી, જિલ્લા ભારતીય જનતા પાર્ટીના આપણા પ્રમુખ શ્રી સ્નેહલભાઈ અને કનૈયાભાઈ કિશોરીજી, આપણા એમએલએ શ્રી માન્ય ગોપીભાઈ અને પ્રેસના મિત્રોનું સ્વાગત સન્માન છે. દાહોદના આંગણે આજે આપ સૌ ઉપસ્થિત છો ત્યારે માન્ય મોદી સાહેબે છેલ્લા અગિયાર વર્ષની અંદર દેશના યુવાનો, કિસાનો, મહિલાઓના વિકાસ માટે લગાતાર પ્રશંસનીય કામગીરી કરી છે. વિશ્વની સૌથી મોટી ગરીબ કલ્યાણ અન્ન યોજના માન્ય મોદી સાહેબે શરૂ કરીને દેશનો એક પણ ગરીબ વ્યક્તિ ભૂખ્યો ન સૂવેની ચિંતા માન્ય મોદી સાહેબે કરી છે. કિસાન સન્માન નિધિ હેઠળ અગિયાર કરોડ કિસાનોને દર વર્ષે છ હજાર રૂપિયા આપવાનું કામ સાહેબે કર્યું છે. પૂરા દેશના આર્થિક ગરીબ પરિવારો સૌને આયુષ્માન ભારત કાર્ડ યોજના અંતર્ગત માન્ય મોદી સાહેબ મદદ કરી રહ્યા છે. દેશના નેશનલ હાઈવે હોય, એરપોર્ટ હોય, કૃષિ, ઉદ્યોગ, વેપાર, શિક્ષણ, અનેક અનેક ક્ષેત્રે માન્ય મોદી સાહેબે અગિયાર વર્ષની અંદર ખૂબ પ્રશંસનીય કામગીરી કરી છે. આજના પ્રસંગે ફરીથી આપ સૌનો આભાર. Thank you, ધન્યવાદ.